જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. ફરી એક આપણે નવા બ્લોગની શરૂઆત કરી દીધી અને મારા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મારો ભાઈબંધ અને હું બે નીકળી ગયા જોબરવા. હા, જોબરવા જવાનું છે. એક આમંત્રણ હતો, લગ્ન છે, તો ત્યાં અમે બે નીકળી ગયા, હું ને દિનેશભાઈ. તો હાલો, હું હું જમવાનું હે ને બધું તમને બતાવીશ અને મળીએ આપણે સ્થળ ઉપર જઈ. અને અમે ભાઈ જો પૂગીએ એવા જાન આવવાની હતી ત્યાં જમણવાર હતો ત્યાં હું ને મારા ભાઈબંધ, ઓહો, બધા પૂગી આવ્યા. અને જો આ ટોપીવાળો ભાઈ સાહેબના ગ્લાસો ભરી ભરીને દેતો હતો ને હું પૂગી ગયો. બધા પછી પારહિયા ઊભા હતા ત્યાં. હા, પછી એક એકનો લીધો વારો, એક, બે, ત્રણ, ચાર, પાંચ. અને આપણે તો મીઠાઈ જોવામાંથી નવરા ના થયા, હોબળા જોવાનું તો ન્યા રહ્યું. બધા કે ઓલો કે મારો વારો લઈ લે, ઓલો કે મારો વારો લે, હું કે બધાયનો વારો આવે જાહે. અને ચાલુ કરી હો ભાઈ, થેપલા ને જલેબી ને સેવડો ને રોલ ને ભાઈ રોટલી ને મરચાં ને ચટણી ને તીખી મોરી ને ઓહો સંભારો ને ચોરીનું શાક ને રીંગણાનું શાક ને માથેથી દાળ ભાત. રોહૈયા ધબધબાટી બોલાવતા હતા ને હબહબાટી બોલાવતા હતા. હું કહું તમે રાખજો, સવારના ભીખા છે અમે. હા ગોર બાપા. અને જામી હો રહોડું એ ધડા ધડ ધડા ધડ ધડા ધડ. અને આ બધું કરતા હતા ને આવી ગઈ જાન ઓવેશમાં. જાન આવી ગઈ ને ભાઈ જાની આવી ફટાકિયા ચાલુ કર્યા હો, ફટફટ ફટફટ. અને આપણો મિની બ્લોગ અહીંયા પૂરો કરીએ અને આપણો નવો મિની જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા બ્લોગમાં. Bye bye.